વડોદરાના વાઘોડિયા રોડ પ્રભાત ગાર્ડન પાસે છેલ્લા ઘણા સમયથી છોલે ભટુરેની લારી ચલાવી પોતાના પરિવારનું ગુજરાન કરતા ડેવિડ કહાર દ્વારા રુદ્ર શાહ નામના યુવકને વ્યવસાય કરવા દયા રાખીને ટેબલ મૂકવાની જગ્યા આપી હતી. જોત જોતામાં રુદ્ર શાહે ડેવિડ કહારની છોલે ભટુરેની લારીની આગળ ટેબલ ખુરશીઓ પાથરી દેતા ડેવિડ કહારે રુદ્ર શાહને અહીંયા ટેબલ ખુરશીઓ ન લગાવવા અનેક વખત રજૂઆત કરી હતી, પણ રુદ્ર માન્યો ન હતો. આખરે બંને વચ્ચે બોલાચાલી થતા રુદ્ર શાહ તેમજ તેની માતા વડોદરા મ્યુનિસિપલ કમિશનરને મળ્યા હતા અને પોતાને થતી અગવડતા સાથે ડેવિડ કહાર પર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તે ખંડણીખોર છે, તેને અમારી પાસે રૂપિયા 5,000ની ખંડણી માગી છે. રુદ્ર શાહે આ મામલે પાણીગેટ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે ડેવિડ કહારે પણ અગાઉ રુદ્ર શાહ તેમજ ફોન ઉપર અભદ્ર ભાષાનો પ્રયોગ કરી જાનથી મારી નાખવાની ધમકીના રેકોર્ડિંગ સાથે અરજી અને પુરાવા પોલીસને સુપરત કર્યા હતા. નોંધનીય બાબત છે કે દયા દ્રષ્ટિ રાખીને પોતાનો રોજગાર ચલાવવા માટે જગ્યા આપનાર ડેવિડ કહારને દયા ડાકણને ખાય તેવો ઘાટ ઘડ્યો હતો. ડેવિડ કહારે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે તેની સામે થયેલ આક્ષેપો પાયા વિહોણા છે, તેને કોઈપણ પ્રકારની ખંડણી માગી નથી, જેથી પોલીસ તંત્ર પણ તેને આપેલી અરજી જુએ અને નિષ્પક્ષ કાર્યવાહી કરી યોગ્ય નિરાકરણ લઈ આવે તેવી માંગણી કરી હતી.
हेलो.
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 हाँ।
डेविड कहाँ है?
डेविड पता नहीं कहाँ गए, मोबाइल घर पे रख के गए।
झूठ मत बोलो, बराबर।
अरे झूठ नहीं बोल रही हूँ, झूठ काहे को बोलूंगी मैं।
कब से फोन किया, एक घंटे में आता हूँ, फिर ऐसा थोड़ा चले।
मेरे को कुछ पता नहीं, मेरे को मोबाइल रख के गए थे, बोल के गए थे चार्जिंग हो जाए था तो फोन लेने आऊंगा यूं करके।
ये रोड पे धंधा करता है, सब बंद हो जाएगा। उसको भेज दो इधर।
ना आवे तो फोन करवाऊं मैं। आवे तो फोन करवाऊं मैं।
कब से बोला है, घंटे में आता हूँ, घंटे में आता हूँ।
अच्छा, ठीक है, आवे तो फोन करवाती हूँ मैं। हेलो.
हाँ।
क्या हुआ क्या है?
अरे पर कुछ होवे तो बोला है भाई।
ठीक है, चलो ना, मैं आवे तो फोन करवाऊंगी उनसे डायरेक्ट।
इधर ही है, कोई गया नहीं है, मेरे को सब मालूम है, बराबर है।
अच्छा।
हाँ, भेजो इसको।
हाँ।
તારું ટકલું ફોડ દઈશ, આય તું આય.
શું કે છે? લારી લારી હટી તો હું કે છે તું?
તારું ટકલું ફોડ દઈશ.
હા, તો લારી હટાઈને રહીશ, બોલ હું કરીશ, બોલ તું.
આઈ જા ચલ.
તું વાત કરાય, તારા પપ્પાથી વાત કરાય.
નહીં કરે મારો બાપો વાત, તારે મારી જોડે વાત કરે ને, ધંધો મારે ચલાવવાનો છે.
તું વાત કરાય તારા પપ્પાથી. તું કે ધમકી કોને આપે છે સાલા?
નહીં કરે વાત.
મારી જગ્યા ને આગળ ધંધો કરે પછી મને ધમકી આપે છે?
અલા તારી કઈથી જગ્યા? કાગળિયા લઈને આય તું, અવડે ને અવડે કાગળિયા લઈને આય તું.
તું કાગળ લાય ને તારા, મારા તો વર્ષોથી ધંધો કર, તું તારા કાગળિયા લાય.
અરે આય તું, આય તારી બતાવ, આય આય.
તું આય, ચલ તું આય, તને બતાવ, તને બી બતાવ. તારા પપ્પાને બોલાય, તારા પપ્પાને બોલાય, ચલ તારા પપ્પાને બોલાય, તું તારા પપ્પાથી વાત કરાય.
આય આયો આયો ઉભો રહે. આયો આયો. આયો આયો ઉભો રહે તું. અલા નહીં આવે, તને શું છે મારા બાપા જોડે?
કેમ નહીં આવે તારા પપ્પા? કેમ નહીં આવે?
શું છે તારે પણ ધંધો મારે કરવાનો છે ને, તું મારા બાપા જોડે હું કામ વાત કરવી?
તારા પપ્પાને વાત કરાય, તારા પપ્પાથી વાત કરેલી મેં કાલે બી વાત કરી તારા પપ્પાથી મેં વાત કરે.
અરે કશું નહીં કરે. અને મેં કાલે જવાબ નહીં આવ્યો, સાંભળી લેજે, હજી બી કઉ છું, હટી તો તારી ફાડ દઈશ,
શું કે છે? શું કે છે? લારી હટી તો
તારી ફાડ દઈશ.
તું ફાડ દઈશ બે, તારી ઓકાત નથી.
તું જેટલો મોટો તિરમ ખાન હોય, સાંભળી લેજે, કોઈ બી એરિયાનો હોય, આ એરિયામાં તો દેખાતો જ નહીં, ભટકતો બી નહીં.
હા તો હું કરીશ બોલ ને. તું અહીંયા ના ભટકતો, આ એરિયાની હું ધમકી આપે તું મને?
અલા હવે હું 25 વર્ષ અહીંયા રહું છું, કોઈ બોલનારું નહીં આવ્યું મને અહીંયા ગાડી દેખાતો નહીં વાડી.
તું કેટલા વર્ષથી રહે છે? મેં આટલા વર્ષોથી ધંધો કરું છું, કેટલા વર્ષોથી રહેતો હોય તો
હવે ચાલ આય,
બે તું આય, તું આય, ચલ આય, તારા પપ્પાથી વાત.
ખરીદી લો તારા જ્યાં 10 ને.
મેં પ્રભાત ગાર્ડન પાસે છોલા ભટુરાનો ધંધો કરું છું ને એના ઉપર મારું ઘરનું ગુજરાન ચાલી રહ્યું છે. અને મેં પોલીસ સ્ટેશનમાં અરજી બી કરી છે. રુદ્ર સંજયભાઈ સાપર પોલીસ સ્ટેશનમાં મેં રેકોર્ડિંગ બી મારે આપી છે. રુદ્ર શાહની મને જાનથી મારી નાખવાની ધમકી આપી છે, મારું માથું ફોડી નાખવાની. આજે એનું કોઈ નિકાલ કર્યું નથી અને મારા પર ખોટા આક્ષેપ લગાવ્યા છે ખંડણીના. મેં કોઈ ખંડણી ઉઘરાવતો નથી. મેં 10 વર્ષથી ધંધો કરું છું ત્યાં પર પ્રભાત ગાર્ડન પાસે, અને 6 મહિના જ થયા છે ધંધો ચાલુ કરવાનો, એને વધારે ટાઈમ બી થયો. નાનું ટેબલ લઈને આવ્યો હતો મારા પાસે ધંધો કરવા માટે, તો મેં એને કીધું કે ભાઈ તું ટેબલ અહીંયા મૂકે છે તો ના મૂકતો, કેમ કે મારો અહીંયા બિઝનેસ છે જ્યુસનું, તો અહીંયા ના લગાવતો. તે મને કહે છે કે ભાઈ મેં થોડો ટાઈમ કરવા દો, મારા પર રડતો આવ્યો તો એ અને એની મમ્મી આવ્યા હતા, તો મેં એને મૂકવા દીધું. થોડા ટાઈમ પછી એક મહિના પછી બીજો ટેબલ લા, બીજા ટેબલ ત્રણ, ત્રીજો ટેબલ લા, ટેબલ પરથી ત્રણ ટેબલ કર્યા પછી એક લારી લઈ આવ્યો. એમાં મારો ધંધા પર અસર પડતી હતી. તો મેં એને કીધું ભાઈ તું સાઈડ પર કરી લે, તો મારા સાથે ધમકી આપવા લાગ્યો, તારથી જે થાય કરી લેજે, મારા પર બધા નેતાઓનો હાથ છે, મોટા મોટા નેતાઓનો હાથ છે. તો મેં કીધું કે ભાઈ કંઈ નહીં ભાઈ, તારે જે કરવું કર રે, મેં મારા હિસાબથી પોલીસ સ્ટેશન કેસ કરીશ. તો પોલીસ સ્ટેશન કેસ કર્યો પણ એનો કોઈ નિકાલ આવ્યો નથી. મારા પર ખોટા આક્ષેપ લગાવ્યા છે કે આ ખંડણી ઉઘરાવે છે. મેં ખંડણી ઉઘરાવતો નથી, તમે તપાસ કરી શકો છો.
શું માંગણી છે હવે?
શું માંગણી છે પોલીસ તંત્ર પાસે તમારી?
મેં તો એ માંગણી કરવા માંગુ છું કે મેં નિર્દોષ છું, મારા પર ખોટા આક્ષેપ છે, આનું તમે કંઈ ને કંઈ નિકાલ કરો.
કઈ તારીખે તમે અરજી કરેલી?
મેં 3 તારીખે અરજી કરેલી, 3/3 6, 3/5/2025માં.
તો શું ઉલ્લેખ કરેલો છે?
એમાં મને જાનથી મારી નાખવાની ધમકી આપેલી. મેં મારી વાઈફ સાથે રહું છું, અમે બે જણા જ રહીએ છીએ. તો પોલીસવાળાને મેં રેકોર્ડિંગ બી આપેલું છે, એ રેકોર્ડિંગ બી ને પ્લસ મેં અરજી બી કરી, પણ એનો કોઈ નિકાલ આવ્યો નથી ને મારા પર પાછું ખોટો કેસ કરાવ્યો
કઈ પોલીસ સ્ટેશનમાં કરી? કઈ પોલીસ સ્ટેશનમાં કરી? કયા પોલીસ સ્ટેશનમાં અરજી કરી?
પાણીગેટ પોલીસ સ્ટેશનમાં.
શું નામ?
સામેવાળાનું નામ છે રુદ્ર સંજયભાઈ શાહ.
Okay okay.
David car. મારો છોલા ભટુરાનો ધંધો છે પ્રભાત ગાર્ડન પાસે. તો 5 વર્ષથી છોલા ભટુરાનો ધંધો ચલાવું છું, મારું ઘરનું ગુજરાન ચલાવું છું છોલા ભટુરા લારી લગાવીને.
અને મારું ત્યાં જ્યુસનું બિઝનેસ બી છે. મારું જ્યુસનું બિઝનેસ 4 મહિના સિઝનલનો ધંધો કરું છું, 4 મહિના પછી ત્યાં બંધ કરી દઉં છું. તો ત્યાં જગ્યા ખાલી હતી તો આ ટેબલ મૂક્યું, તો મેં એને કીધું કે ભાઈ, તું ટેબલ અહીંયા મૂકે છે, હમણાં મારું બિઝનેસ બંધ છે તો ચાલુ કર. તો આ ભાઈએ નાનું ટેબલ લઈને મૂક્યું પાપડનું, અને પાપડનું ટેબલ મૂક્યા પછી બીજું એક બે ટેબલ લાવ્યો, 3 ટેબલ કર્યા. 3 ટેબલ પછી એ તો લારી જ લઈ આવ્યો. એમાં મારા ધંધા પર અસર પડતી હતી છોલા ભટુરાના પર.
શું નામ છે ભાઈનું?
મેં એને કીધું કે ભાઈ, મારું બિઝનેસ ચાલુ થઈ ગયો જ્યુસનો, તો અહીંથી હટાવી લે યા તો સાઈડ પર કરી લે, તો તારાથી જે થાય એ કરી લે. અને મને મારી નાખવાની ધમકી આપી છે. મારું રેકોર્ડિંગ બી છે એનું સામેવાળાનું, રુદ્ર સંજયભાઈ શાહનું, કે મને જાનથી મારી ધમકી આપી છે, મારું માથું ફોડી નાખવાની ધમકી આપે છે. આમાં આક્ષેપ મારા પર ખોટા લગાવે છે ખંડીના. મેં આવા ધંધા કરતો જ નહીં, મારો ખુદનો બિઝનેસ છે, મેં કોઈ ખંડની ઉઘરાઈ નથી. તમે તપાસ કરી શકો છો, મારી કોર્પોરેશન પાવતી બી બનાવું છું મારા નામની. અને પેલા મને આવું લાગી રહ્યું છે કે આના પર રાજકારણનો હાથ છે.
मेरा नाम संगीता डेविड कहार है और मेरे हस्बैंड को रुद्र शाह उसने जान से मारने की धमकी दी है। उसके बाद हमने भी कंप्लेन करी, सामने वाले ने भी करी, पर पुलिस वाले पूरा उसका साथ दे रहे हैं, हमारी बातों की सुनवाई हो नहीं रही है। उसके बाद मेरे हस्बैंड को पुलिस मेरे पास, मेरे हस्बैंड के मोबाइल मेरे पास था, चार्जिंग लगाया हुआ था। पुलिस का फ़ोन आया, पुलिस मुझे और गाली देते हैं, उनके तरीके से बात करते हैं, बल्कि पुलिस को हमको भी सपोर्ट करना चाहिए। डायरेक्ट उनको ही सपोर्ट कर रहे हैं, हमको पूछ भी नहीं रहे, हमसे कोई बात ही नहीं हो रही है और उल्टा उनके ऊपर आरोप पे आरोप, आरोप पे आरोप बढ़ते जा रहे हैं। पुलिस से यही मेरी विनती है कि मेरे हस्बैंड को निर्दोष साबित करना है, कि निर्दोष है तो निर्दोष ही साबित होना चाहिए। वो कोई गुनहगार नहीं है, उसने कोई गुनाह नहीं किया है, उसने कोई खंडनी नहीं मांगी। अगर खंडनी मांगी होती तो उसके पास, उस सामने वाले के पास सबूत होना चाहिए ना। हमारे पास सबूत है, उसने हमको जान से मारने की धमकी दी मेरे हस्बैंड को। उसकी रिकॉर्डिंग में पुलिस स्टेशन में हम लोग लेके भी गए थे, पुलिस को सुनाई भी थी हम लोगों ने।
पुलिस वाले
पुलिस वालों ने कोई कार्रवाई नहीं करी। इसके ऊपर खंडनी का केस लगा रहे, खंडनी का केस करा हुआ है उन लोगों ने। हम लोग हमारा जूस का धंधा और छोला भटूरा का धंधा करते हैं।
कल
मेरी यही माने कि मेरे हस्बैंड को निर्दोष साबित होना है, निर्दोष है तो निर्दोष ही साबित होगा वो।
अगर आपकी मांग पूरी नहीं हुई तो?
और मेरे हस्बैंड को कुछ भी हुआ, रुद्र शाह ने मारने की धमकी दी है, कुछ भी हुआ उसका जिम्मेदार रुद्र शाह होएगा और पुलिस वाले होंगे।